સુરતમાં જર્જરિત ઇમારતોને મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા અવારનવાર નોટિસો ફટકારવામાં આવતી હોય છે. જો કે ઘોડદોડ રોડ પર આવેલા અભિનંદન એસી માર્કેટ કમ એપાર્ટમેન્ટનું હાલ રિનોવેશન ચાલી રહ્યું છે, ત્યારે આ કામગીરી દરમિયાન છઠ્ઠા માળનો સ્લેબ ધરાશાયી થયો હતો, જેથી આસપાસના વિસ્તારમાં ડરનો માહોલ પેદા થયો હતો. ઘોડદોડ રોડ પર આવેલા અગ્રવાલ ભવનની બાજુમાં આવેલા અભિનંદન એસી માર્કેટ કમ એપાર્ટમેન્ટના રિનોવેશનની કામગીરી દરમિયાન છઠ્ઠા માળનો મસમોટો સ્લેબ ધરાશાયી થયો હતો. આ મસમોટા પોપડાના પડવાથી આસપાસમાં ભૂકંપ જેવી ધ્રુજારી આવી ગઈ હતી. આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર એસી માર્કેટના રિનોવેશનમાં કામગીરીમાં સ્લેબનો પોપડો ધરાશાયી થયો હતો. આ પોપડાને હટાવવા માટે ક્રેઇનની મદદ લેવામાં આવી હતી. ફાયર ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. નીચે માર્કેટમાં પણ તત્કાલિક બંધ કરાવી હતી. સાથે જ સલામતીના ભાગરૂપે બાજુની બિલ્ડિંગ પણ ખાલી કરાવી દેવામાં આવી હતી. મોડી રાતની સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી.